Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
કરુણા અભિયાન 2026 અંતર્ગત ડભોઇ પશુ ચિકિત્સાલય ખાતે સારવાર અને લોકજાગૃતિ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ડભોઈ સામાજિક વનીકરણ વિભાગ દ્વારા રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ 10 જાન્યુઆરીથી 20 જાન્યુઆરી દરમિયાન આ વિશેષ કેમ્પ યોજાઈ રહ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી અનેક પક્ષીઓ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થાય છે, જેને ધ્યાનમાં રાખી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. કેમ્પ અંતર્ગત ડભોઈ તથા આસપાસના વિસ્તારોમાં ઇજાગ્રસ્ત પક્ષીઓને તાત્કાલિક સારવાર આપવામાં આવી રહી છે. આ અભિયાનમાં વન વિભાગના અધિકારીઓ, ડભોઈ નેચર સેવિંગ ફાઉન્ડેશનના યુવાનો તથા પશુ દવાખાનાના તબીબોનો સહકાર મળી રહ્યો છે. વન વિભાગે નાગરિકોને અપીલ કરી છે કે પક્ષીઓના વિહાર સમયે પતંગ ન ચગાવવી, ડીજેનો અવાજ ઓછો રાખવો અને સિન્થેટિક દોરીનો ઉપયોગ ટાળવો. ઘાયલ પક્ષી જોવા મળે તો તરત જ હેલ્પલાઇન નંબર 1926 પર સંપર્ક કરવા વિનંતી કરવામાં આવી છે.
સૌપ્રથમ સૌ નાગરિકોને ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ. આપણે આ આપણો પર્વ ખૂબ સારી રીતે ઉજવીએ છીએ અને સરકાર, GUJARAT સરકારશ્રી દ્વારા કરુણા અભિયાન 10 તારીખથી 20 તારીખ સુધી ચલાવવામાં આવે છે. તે અંતર્ગત અત્રે ડભોઈ નગરમાં વન વિભાગ, સ્થાનિક એનજીઓ તેમજ પશુ ચિકિત્સકના સહયોગથી અત્રે સ્ટોલ ઊભો કરવામાં આવેલ છે. આપણે ઉત્તરાયણ પર્વ જેટલો આનંદથી અને ઉલ્લાસથી ઉજવીએ છીએ, તેની સાથે સાથે આપણે સુરક્ષા પણ જરૂરી છે. સુરક્ષામાં આપણે ધાબે ચડી અને પતંગ ચગાવીએ, એની સાથે સાથે આપણે ધ્યાન પર રાખીએ કે આપણા પતંગની દોરીથી કોઈનું ગળું ન કપાઈ જાય, કોઈનો જીવ ન ગુમાવે. જે રીતે આપણે માનવ જાતને જીવ ન ગુમાવવા માટે પ્રયત્ન કરીએ છીએ, તે રીતે આપણે અબોલ પક્ષીઓને પણ બચાવવા જોઈએ. તે માટે સવારે 8 વાગ્યા પહેલાં કોઈ પણ પતંગ ન ચગાવો અને સાંજે જ્યારે પક્ષીની અવર જવર અને માળામાં જતા હોય તે વખતે પતંગ ન ચગાવવા. તેમજ ડીજેના અવાજથી પક્ષીઓને ખૂબ જ નુકસાન થાય છે, તો ડીજેનો અવાજ પણ આપણે ઓછો રાખીએ. સાથે બીજી એક વિનંતી છે નગરજનોને કે કોઈ પણ પ્રકારની ચાઇનીઝ દોરી કે સિન્થેટિક દોરી ન વાપરી અને આપણે અબોલા જીવને બચાવીએ. બીજા દિવસે આપણા ધાબા ઉપર, ઝાડ ઉપર, ઇલેક્ટ્રિક પોલ ઉપર કે કોઈ પણ જગ્યાએ જ્યાં દોરી દેખાય ત્યાં આપણે દોરી ભેગી કરી અને એને સળગાવી દઈશું. તેમજ આપણને કોઈ પણ જગ્યાએ જીવ પક્ષી ઘાયલ દેખાય તો તરત જ અમારો સ્ટોલ છે ત્યાં સંપર્ક કરવો. એનજીઓના નંબર છે તેમજ વન વિભાગની હેલ્પલાઇન નંબર છે, તેના પર સંપર્ક કરી અને તાત્કાલિક અબોલા જીવને બચાવવાનો પ્રયત્ન કરીશું. આ સાથે આપણે સંકલ્પ લઈએ કે આપણાથી કોઈને નુકસાન ન પહોંચે અને અબોલા જીવ બચે તે હેતુસર જે GUJARAT સરકારે અભિગમ કરુણા અભિયાન અપનાવ્યું છે તેમાં આપણે આપણો સહયોગ આપીએ.
આ સ્ટોલ ક્યાં આગળ ઊભો કરવામાં આવ્યો છે અને તમારા હેલ્પલાઇન નંબર?
આ સ્ટોલ અત્રે પશુ ચિકિત્સા પશુ દવાખાના ડભોઈ ખાતે ઊભો કરવામાં આવ્યો છે અને આપણો હેલ્પલાઇન નંબર 1926 છે.